उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
નશો કરતા તો કરાઈ જાય છે, પરંતુ તેનો અંજામ બહુ ખરાબ આવે છે. નશો એક એવી વસ્તુ છે કે જે માણસને ઉદ્ધાર તો નથી બનાવતું, ઉત્તમ પણ નથી જ બનાવતું. અંતે તેને એક મોત અથવા તો તેના જિંદગીની બરબાદી તરફ લઈ જાય છે. નશો કરી લેવો, સસ્તો નશો કરવો કે પછી કોઈ પણ પ્રકારનો નશો કરવો, એ નશો કર્યા પછી વ્યક્તિને એવું મનમાં લાગવા માંડે છે કે તે પોતે રાજા બની ગયો છે, એ પોતે જ સર્વસ્વ બની ગયો છે ને પછી તેના ઘરે રહેલા પત્ની અથવા મા હોય તેને મન ફાવે તે રીતના તેની સાથે વર્તે છે, તેને મારે છે, તેમને ગાળો પણ આપે છે. કદાચ પત્ની અને મા તો પોતાના દીકરાએ નશો કર્યો છે, પોતાના પતિએ નશો કર્યો છે તે સાંભળીને કદાચ નહીં સમતા હોય કે નહીં કાંઈ બોલતા હોય, પરંતુ તેની અસર ઘરના રહેલા અન્ય સભ્યો પર જતી હોય છે. ગુજરાતની અંદર એક એવો જ કિસ્સો સામે આવ્યો કે જ્યાં એક વ્યક્તિ દારૂના નશામાં રોજ પત્ની અને માતાને મારતો હતો અને અંતે તેના ઘરના અન્ય સભ્યએ તેની સાથે શું કર્યું તે જોવા માટે જોડાયેલા રહો ક્રાઇમ સ્ટોરીમાં મારી એટલે કે કશ્યપની સાથે. ક્યાંની છે આ ઘટના, કોણ હતું અને કઈ રીતના બન્યો આ બનાવ, જુઓ. નશાના કારણે અનેકો ઘર બરબાદ થઈ ગયા છે અને તેવામાં પણ હવે સુરત શહેરમાં એક એવો જ કિસ્સો સામે આવ્યો છે. આ વાત ત્યાંથી શરૂ થાય છે કે જ્યારે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચણથાલ કેનલ રોડ પરથી પોલીસને હત્યા કરેલી એક લાશ મળી હતી અને પોલીસ માટે સૌથી મોટી ચેલેન્જ એ બાબતે હતી કે આ બિનવારસુ લાશ કોની છે અને કોણ તેને ત્યાં ફેંકીને ગયું છે તેની તપાસ કરવાની હતી. પોલીસ દ્વારા આ મૃતદેહને કબજે લઈ અને કોણ મૃત્યુ પામનાર છે અને કોણે તેની હત્યા કરી છે તે અંગે તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ અને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સ્પષ્ટ થયું હતું કે આ વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. જે બાદ મૃતકની શોધખોળમાં લાગેલી પોલીસે બાતમીદારોને કામે લગાડ્યા હતા. આ દરમિયાન પોલીસને જણાવવામાં આવ્યું હતું કે મૃતક સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ વેસુ આવાસમાં રહેવાસી હતો. પોલીસે તેના ફોટા સાથે મૃતકના ઘરે પહોંચી હતી અને ત્યાં તેની માતાએ પુષ્ટિ કરી હતી કે તે તેનો પુત્ર ગોવિંદ ઉર્ફે ગોવિંદા તેમનો મૃતદેહ છે. આ પછી તેઓએ મૃતક સાથે સંબંધિત માહિતી એકત્રિત કરવા માટે તેના નાના ભાઈ કિશોરની પૂછપરછ શરૂ કરી હતી.
ગતરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી 100 નંબર કોલને આધારે. આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી. શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું. ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આજની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદા બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી છે એ એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક, આ બંને મળીને એના મોટા ભાઈ એની હત્યા કરી હતી. હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા, એ કોઈપણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો, પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો, અવારનવાર ઝઘડા કરતો હતો. આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો, જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી. ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એણે ઝઘડો કર્યો હતો. એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી. ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા. એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે. આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન, અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ કડોદરા બાજુ જતા હતા. એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા નિપજાવી હતી. ત્યાંથી તેઓ નાસી ગયા હતા. પોલીસને પહેલાં જેવી ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ત્યારે પોલીસને ઇન્ફોર્મેશન મળી કે આ વ્યક્તિનો પરિવાર વેસુ સુડા આવાસમાં રહે છે. પોલીસે ત્યાં જઈને એને માતાની પૂછપરછ કરી હતી. ત્યારે એને માતાએ આ બોડી આઈડેન્ટિફાઈ કર્યું હતું અને એને જણાવ્યું હતું કે આ એમનો દીકરો છે અને ગઈકાલે એના નાના દીકરા ભેગા ત્યાં પોતાના નાના દીકરા સાથે ત્યાં બહાર ગયો હતો. ત્યારબાદ એના જે નાનો દીકરો કિશોર છે એની પૂછપરછ કરતાં ખૂબ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં છેવટે પોલીસને જાણવા મળ્યું હતું કે આની હત્યા કરનાર એમનો નાનો ભાઈ કિશોર જ છે. આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક, એ એમના માસીનો દીકરો ભાઈ છે જે મહારાષ્ટ્રમાં રહે છે. એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાને મહારાષ્ટ્રથી અહીંયા એના વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે અને ઉજવણી દરમિયાન ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ હતી, પરંતુ તેઓ વચ્ચે છેવટે એવી વાત થઈ હતી કે પોતે આ મોટા ભાઈના બધા પરેશાનીઓથી કંટાળેલો છે, એના પરિવારમાં ખૂબ જ તકલીફો છે. આ પ્રકારની બંને વચ્ચે વાતચીત થઈ હતી. હજી અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આ જે બંને વચ્ચે કોઈ પૂર્વ આયોજિત કાવતરું હતું અથવા બંને વચ્ચે આ બાબતે કોઈ સ્પષ્ટ વાતચીત થઈ હતી કે આને હત્યા નિપજાવવાની જ છે કે નહીં, આ તમામ બાબતે અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ. અત્યારે પોલીસે જે વાહનમાં ગયા હતા એ બાઇક મળી આવી છે. સ્પ્લેન્ડર વાહન છે. આ વાહન આ જે આરોપી છે એનું પોતાનું જ છે. આરોપી પોતે નર્સિંગનું કામ કરે છે અને ધોરણ 12 સુધી ભણેલો છે.
પૂછપરછ દરમિયાન પોલીસે તેના નાના ભાઈને પૂછ્યું હતું કે તેનો ભાઈ રાત્રે ક્યારે અને કોની સાથે ગયો હતો. આ મામલે મૃતકના નાના ભાઈએ પોલીસને કોઈ સીધો જવાબ આપ્યો ન હતો. પોલીસે તેના શંકા ગઈ અને જે બાદ પૂછપરછ શરૂ કરી તો તેણે પોતાના જ ભાઈની હત્યા કર્યાની કબૂલાત કરી છે. આ પછી પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. આ નાના ભાઈએ ગોવિંદ ઉર્ફે ગોવિંદાને તેના ઘરેથી બાઇક પર લઈ ગયો હતો અને તેના પોતાના મોટા ભાઈ ગોવિંદ ઉર્ફે ગોવિંદાની નાના ભાઈ કિશોરે અને તેમના માસીના પુત્ર પુષ્પકે મળી અને હત્યા કરીને લાશને કેનાલના કિનારે ફેંકી દીધી હતી. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ગોવિંદ ઉર્ફે ગોવિંદાએ દારૂનો નશો કરી પોતાની પત્ની અને માતા સાથે મારપીટ કરતો હતો, જેના કારણે હત્યા કરી હોવાનું આરોપીએ કબૂલ્યું છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.